નમસ્કાર દર્શક મિત્રો, અમારી અમર Gadsaya Thakor યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આપણા જાણીતા સિંગર એવા ચિરાગ રાવલનું જોરદાર નવું સોંગ આવવા જઈ રહ્યું છે. તો મિત્રો, સોંગનો ટાઇટલની વાત કરીએ તો મિત્રો, સોંગનું ટાઇટલ છે ગઈ ભૂલી મારો પ્યાર. તો મિત્રો, આ સોંગની અંદર પ્રકાશ સોલંકી પણ તમને જોવા મળવાના છે. તો મિત્રો, આ સોંગ ક્યારે આવવાનું છે અને કઈ ચેનલમાં આવવાનું છે તો વિડીયોમાં પૂરી માહિતી આપેલી છે. તો મિત્રો, વિડીયો એન્ડ સુધી જોવા વિનંતી. અને મિત્રો, તમે અમારી ચેનલની અંદર નવા છો તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આવા જ નવા નવા ગીતોની અપડેટ જોવા માટે અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી આવા નવા નવા સોંગની અપડેટ તમને જોવા મળે. અને મિત્રો, તમે અમારી ચેનલની અંદર સપોર્ટ કરો છો તો આવો નવો સપોર્ટ કરતા રહેજો. તમારો ખૂબ ખૂબ દિલથી આભાર. અને વધુમાં વધુ આ વિડીયો તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. અને ખાસ કરીને તમે કયા કયા ગામથી વિડીયો જુઓ છો તો તમારા ગામનું નામ ને તમારું નામ અવશ્ય લખજો, જેથી મિત્રો અમને ખબર પડે કે તમે કયા કયા ગામથી વિડીયો જુઓ છો. તો મિત્રો, આ સોંગની વાત કરીએ તો મિત્રો, આ સોંગ આવી ગયું છે. તો મિત્રો, યુટ્યુબ ચેનલનું નામ છે જીડી ઓફિશિયલ. તો મિત્રો, જીડી ઓફિશિયલ યુટ્યુબ ચેનલ ઉપર સોંગ આવી ગયું છે, તો જોવાનું ચૂકતા નહીં. અને અમારો વિડીયો તમને ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, ફરી મળીશું બીજા વિડીયોમાં. જય માતાજી.